સાબરકાંઠાના AatarsumbaVillage પાસે આસ્તિક આશ્રમથી થોડા અંતરે હરણા નદીના કાંઠે આવેલા કેન્યાટાના સૂર્ય મંદિર પાછળના ભાગે ભવ્ય કલાત્મક તોરણ આવેલું છે, જેને પહેલી નજરે જોતા વડનગરના કીર્તિ તોરણની યાદ આવી જશે. આશરે 14મા સૈકામાં બંધાયેલ સુંદર કલાત્મક તોરણ છે. તોરણ એ ગુજરાતમાં મંદિર સ્થાપત્યનું એક મુખ્ય આકર્ષણ રહ્યું છે. ગુજરાતમાં સોલંકી કાળ દરમિયાન ઘણી જગ્યાએ ભવ્ય કલાત્મક તોરણો બંધાયેલા છે. આ વિશાળ સુંદર કોતરણીવાળું પ્રવેશદ્વાર કીર્તિ તોરણ તરીકે પણ ઓળખાય છે. બે થાંભલાવાળા હિંડોળા ઘાટના તોરણો મોટે ભાગે દેવ મંદિરો આગળ કે સરોવર આગળ બનાવવામાં આવતા. તોરણો કોઈ યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ કીર્તિસ્તંભ રૂપે બાંધવામાં આવતા. કીર્તિસ્તંભોની દુનિયામાં તોરણો એ ગુજરાતનું અગત્યનું અંગ છે. આ ભવ્ય કલાત્મક તોરણ સૂર્યદેવને સમર્પિત છે. આભાર.